હેલો ફ્રેન્ડ્સ, સૌથી પહેલાં તો બધાને જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવવાનો છે આથેલા ભરેલા મરચાં. તો આજે મેં આ મરચાં ધોઈ અને એના કટ કરીને એમના બી પણ કાઢીને રેડી કરી દીધા છે. તો હવે આપણે બનાવીશું આથેલા મરચાં. સૌથી પહેલાં તો આપણે એક બાઉલમાં મરચાં લઈ લઈશું. હવે આપણે નાખશું એમાં હળદર, થોડું મીઠું લઈશું, એક ચમચી મીઠું લીધું છે, એક નાની ચમચી હિંગ લીધી છે, રાઈના કુરિયા લીધા છે જે બે ચમચી રાઈના કુરિયા લીધા છે ને બધું મિક્સ કરી દઉં છું. એક ચમચી તેલ લેશું, લીંબુનો રસ લેશું જે મેં એક ચમચી લીધો છે, ખાંડ લેશું, એક ચમચી ખાંડ લીધી છે. અમે હાથેથી જ હલાવ્યા છે કારણ કે ચમચીથી બરાબર મિક્સ ના થાય અને આપણા મરચાંમાં અંદર પાણી રહે તો પછી એ ખરાબ થઈ શકે, એટલા માટે હાથેથી મિક્સ કર્યા છે. હા, તો હવે આપણા મરચાં બનીને રેડી થઈ ગયા છે, જે તમે જોઈ શકો છો. આને તમે ફ્રીજમાં ભરી, બરણીમાં ભરીને ફ્રીજમાં એક મહિનો રાખો તો પણ સારા રહે છે. જો તમને આ વિડીયો પસંદ જ આવ્યો હોય, ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો. બધાને જય શ્રી કૃષ્ણ.